નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો બે હજાર ચોવીસના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના અમરપુરા ખરણા ગામ ખાતે, જ્યાં અહીંયા નર્મદા કેનાલ નજીક અહીંયા શ્રી ચેહર જોગણી માતાજીનું ખૂબ જ સુંદર મંદિર નિર્માણ થયું છે, જેનો ભવ્ય અને દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે. જેના ભાગરૂપે આજે માતાજીના ફોટાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આપણી સાથે હાલ અશોકભાઈ ચૌધરી તથા શંકરભાઈ ચૌધરી હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર મંદિરના ઇતિહાસ વિશે તથા કાર્યક્રમની માહિતી આપશે. Thank you.
અશોકભાઈ ચૌધરી છે મારું નામ.
અશોકભાઈ, આ મંદિર કયા માતાજીનું નિર્માણ થયું છે, કઈ જગ્યાએ?
આ મંદિર ચેહર જોગણી માતાનું મંદિર અમરપુરાના સીમમાં અને અને અમારા મારા મામાના ખેતરમાં થયેલું છે અને નર્મદાની કેનાલની બાજુમાં જ આવેલું છે અને રૂપાલા પરિવારનું ખેતર છે.
કયો તાલુકો, જિલ્લો, કયું ગામ?
તાલુકો તાલુકો માણસા, અમરપુરા ગામ, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર.
આ મંદિર નવું બનાવવાની પ્રેરણા આપને કેવી રીતે મળી?
અમારા વડીલોની વર્ષોથી ઈચ્છા હતી કે અમારી જે માતાજી છે ચેહર જોગણી માતા, એ જ્યારે વડીલો જે તે વખતે જે તે જગ્યાએથી સ્થળાંતર થયા એ પછી અમારા પરિવારનું નામ રૂપાલા પરિવાર પડ્યું છે. અને રૂપાલા પરિવારના વડીલોની અને પૂર્વજોની જે એક લાગણી હતી અને એક બધાનું સ્વપ્ન હતું અને માતાજીની કૃપા હતી, જેના લીધે અમે આ સ્વપ્ન એમનું સાકાર થયું છે. અને બધા ભાઈઓના અને માતાજીની કૃપા, એની કૃપા એટલી બધી સરસ છે કે માતાજીને અત્યારે ડોલરમાં રમતા કર્યા છે. એ માતા
કયા પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું?
આ મંદિર રૂપાલા પરિવારનું દ્વારા બનાવવામાં આવ્યું છે.
ભાઈ,
ડોસાભાઈ ડુંગરભાઈ ચૌધરી, રૂપાલા પરિવાર.
બે દિવસના શું શું કાર્યક્રમો અહીંયા યોજાયા?
બે દિવસે, પહેલા દિવસે માતાજીની ગામમાંથી નીકળીને ખેતરમાં આવેલ મંદિરનું શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. ગામના સમસ્ત ગામજનો તથા સગા સગાવાલા કુટુંબીજનો, સમસ્ત ચૌધરી સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું.
આજે શું કાર્યક્રમો યોજાયા?
આજના દિવસે માતાજીના ચેહર જોગણી માતાના ફોટાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો. નિજ મંદિરમાં આજે માતાજીનો ફોટાનું સ્થાપના કરવામાં આવી છે અને સાથે સાથે નવચંડી યજ્ઞ પણ કરવામાં આવેલો છે, જેમાં ગામના સમસ્ત ગ્રામજનો અને આગેવાનો અને કુટુંબીજનો અને તેમજ સગા સલા સગાવાલા સંબંધી હાજર રહ્યા હતા.
નમસ્કાર સાહેબ, શું નામ છે?
નમસ્કાર, શંકરભાઈ ડોસાભાઈ ચૌધરી.
શંકરભાઈ, કેવો હર્ષોલ્લાસ આનંદ છે આ કાર્યક્રમને લઈને?
આ આનંદ અમને બહુ જ મજા આવી જઈ અને આનંદ બહુ જોરદાર થઈ ગયો. અમારા રૂપાલા પરિવાર કુટુંબ આખું એકદમ આમ આના પ્રતાપે અમને બહુ લાભ થયેલા અને અમે જાણી નાનામાંથી મોટા થયેલા છે ઓના દર્શનથી અમે તેનું આયોજન અમે ગોઠવ્યું હતું.
કેવી શ્રદ્ધા છે માતાજી પ્રત્યે લોકો?
માતાજી પ્રત્યે અમારી એટલી બધી શ્રદ્ધા છે કે અમારું ધાર્યું કામ કરે છે, જે તે જગ્યાએ અમને હાજર કરે છે, કોઈ દુઃખ એ બધું કાઢે છે, તાવતરીઓ નથી આવતો. એની અનુસંધાનમાં અમને બહુ જ એની રૂપિયા આલ્યા, ડોલરોમાં અમે રમતા થઈ ગયેલા છીએ. જય.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ ચૌધરી રમેશભાઈ એસ, અમરપુરા.
શું જણાવવા માંગો છો સાહેબ, આજે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે?
કાર્યક્રમ અહીંયા અમારા પરિવારમાંથી છે અને આ માતાજીનું મંદિર અહીંયા નાનું હતું, એનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવ્યો છે આજે અને બહુ ભવ્ય મંદિર છે આ રહ્યું અને એના પરચા બહુ અપરંપાર છે. અમરપુરા
કેવી રીતે શ્રદ્ધાને આસ્થા થઈ રહેશે આ મંદિર, કેવી રીતે લોકો જોડાશે આ કાર્યક્રમમાં?
આ ગા આ મંદિર છે એમાં આસ્થાનું પ્રતીક બની રહ્યું છે. અમારા ગામનું આજુબાજુના ગામડાનો પણ પૂરો સહકાર છે અને અમારી મહાકાળી માતાજીનું મંદિર પણ એટલું જ આસ્થાનું પ્રતીક છે. અમરપુરા ગામ અમારું માણસા તાલુકાનું સોનાની નગરી તરીકે અમારા સમાજમાં અને ઓલ ગુજરાતમાં પણ પ્રખ્યાત છે.